સુરતમાં ડ્રગ્સ માફિયાઓ પર તવાઈ, ભેસ્તાન પોલીસે મેફેડ્રોન સાથે એક આરોપીને ઝડપ્યો. સુરત શહેરને નશામુક્ત કરવા માટે પોલીસે કડક ઝુંબેશ શરૂ કરી છે. શહેરના પોલીસ કમિશનર શ્રીના માર્ગદર્શન હેઠળ ચાલી રહેલા No Drugs in Surat City અભિયાનને પગલે ભેસ્તાન પોલીસે એક મોટી સફળતા હાંસલ કરી છે. પોલીસે બાતમીના આધારે કાર્યવાહી કરીને મેફેડ્રોન ડ્રગ્સના જથ્થા સાથે એક આરોપીની ધરપકડ કરી છે. પોલીસ કમિશનર શ્રી, અધિક પોલીસ કમિશનર શ્રી સેક્ટર 2, નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન 6 તથા મદદનીશ પોલીસ કમિશનર શ્રી જે ડિવિઝનને સૂચના આપી હતી કે યુવાધનના નશાના અંધકારમાં ધકેલતી પ્રવૃત્તિ પર વોચ રાખી નાર્કોટિક્સની બદીને સંપૂર્ણપણે નાબૂદ કરવામાં આવે. આ સૂચનાના અનુસંધાનમાં ભેસ્તાન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કેપી ગામી સાહેબના માર્ગદર્શન હેઠળ પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી જે એમ પટેલ સાહેબના નેતૃત્વમાં સર્વેલન્સ સ્ટાફે કામગીરી હાથ ધરી. મળેલી બાતમીના આધારે ભેસ્તાન નુરાની મસ્જિદ જલારામ ઝૂંપડપટ્ટી તરફ જતા જાહેર રોડ પર રેડ કરી મોહમ્મદ ફારૂક નિઝામુદ્દીન શેખ નામના આરોપીને ઝડપી પાડવામાં આવ્યો. આરોપી પાસેથી વગર પાસ પરમિટનો ડ્રગ્સનો જથ્થો અને અન્ય વસ્તુઓ મળીને કુલ 68,500ની કિંમતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે.
માન્ય ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબના ડ્રગ્સ તથા ડ્રગ્સ માફિયા વિરુદ્ધના કડકમાં કડક કાર્યવાહી કરવાના એલાન તેમજ મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબની ડ્રગ્સ વિરોધી ઝુંબેશના ભાગરૂપે આજ રોજ સુરત શહેર પોલીસમાં આવેલ ઝોન 6 જે ડિવિઝનના ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં 26/9/2025ના રોજ એક એનડીપીએસ એક્ટ 1895ની કલમ 8C, 22B તથા 29 મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ ગુનાની વિગત એવી છે કે ભેસ્તાન નુરાની મસ્જિદથી શાલીમાર ચાર રસ્તા તરફ જતા રોડ ઉપર જલારામ ઝૂંપડપટ્ટીની સામે રોડ ઉપર જાહેરમાં એક ઈસમ કે જેનું નામ મોહમ્મદ ફારૂક નિઝામુદ્દીન શેખ, જેની ઉંમર 35 વર્ષ છે, તે માદક પદાર્થ મેફેડ્રોન એટલે કે એમડી વેચવા આવેલ હતો. તેને રંગે હાથો ઝડપી પાડવામાં આવેલ છે. તેની પાસે 2.43 ગ્રામ એમડી મેફેડ્રોન પકડી પાડવામાં આવેલ છે અને તેના વધુ તપાસ કરતા તેના સાથીદારો યોગી તથા અજય ચીરાને વોન્ટેડ જાહેર કરી અને પકડવાની તજવીજ હાલ ચાલુ છે.
જે આરોપી છે એનો ગુનાહિત ઇતિહાસ છે?
આ આરોપીના ગુનાહિત ઇતિહાસ અંગે અમે હાલમાં વધુ જાંચ પડતાલ કરી રહ્યા છીએ.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.